મોર્નિંગ ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. મસ્ત જો પોણા નવ જેવું થવા આવ્યું છે ને આપણે જવાનું છે જાનમાં, એટલે રેડી થવાનું છે ફટાફટ, સાડી પહેરવાનું એટલે વાર તો આપણે લાગે જ તે. ચાલો પહેલાં ફટાફટ તૈયાર થઈ જઈએ. ને અમારે અહીંયા જો બાળકો થઈ ગયા છે તૈયાર હો, મસ્ત. મને શું કે ખબર? એ કે આય મને ફોટો પાડી દેજે. એ કે મને પેલા ફોટો પાડી દેજે. હમ ચાલો પેલા છે ને રેડી થઈ જાય ઘાએ ઘા. ચાલો જો હું થઈ ગઈ છું રેડી ને મેહુલ ને નીલ ને ધર્મની તો બધે ક્યારના નીચે પહોંચી ગયા છે. તો ચાલો આપણે પછી પહેલા તો છે ને ફટાફટ નીચે વહી જઈએ, એટલે મમ્મીને કામ થાય અને બે કામ.
ચાલો, વરરાજાની દુલ્હનની વરમાળા થઈ ગઈ છે જો શરૂ અહીંયા. બે વાતો કરવા માંડ્યા. અમે નથી કરી હો, તે કરી હતી? નહીં, અમે નથી કરી. હું તો રોવામાં જ રહી હતી, હવે વાતો કઈ કરવી. ચાલો, જો પવણેતર શરૂ થઈ ગયું છે હવે, અને અમે તો બેસી બેસીને થાકી ગયા, વાટ જોઈ જોઈ ન બઢાય એવા થાકી ગયા. હવે પવણેતર પૂરું થાય ને એટલે ભાગવી. જો અહીંયા બધા બેસી ગયા જમી જમીન, ઠાયકા પાયકા બધા લંઘાઈ ગયેલા. હા, તો ગાઈસ જો ઘરે પહોંચી ગયા અને અમારા વિંગમાં એક સદસ્યનો ફરીથી welcome થાય છે. પણ અત્યારે તો એટલા થાકી ગયા ને વાગી ગયા છે જો પોણા ચાર જેવું થઈ ગયું. હું તમને બતાવું, બહુ જ થાકી ગયા છે, બધાય થાકી ગયા, આખા આમ લોથપોથ થઈ ગયા. નીચે ઊભું રહેવાનો કઈ સમય ન મળ્યો. હવે જઈને જોઈએ હવે આવે છે કે કેમ છે. જો હું તો છે ને સાડી કાઢીને બહુ મસ્ત ફ્રી થઈ ગયા, આમ એટલું હળવું હળવું ફીલ થાય છે ને કે વાત જ જવા દો. જે લોકો સાડી પહેરે છે ને એને ખરેખર ધન્યવાદ દેવા જોઈએ. રોજ સાડી પહેરે, એ પાંચ મીટરની સાડીને રોજ સાચવવું એટલે બહુ આમ મોટી વાત છે. પહેલાં પહેરતા મમ્મીને એ બધાય, તો મારી મમ્મી, મારી સાસુ એ તો બધા હજી પહેરે જ છે, એટલે એને ધન્યવાદ દેવું જોઈએ. આપણે તો ક્યારેક પહેરીએ ને તોય તે થાકી જાય. હવે બધા ગયા છે સામૈયું લઈને સામે લેવા માટે, પણ હું નથી ગઈ, ધર્મ સૂતો છે. હવે હું જોઉં ધર્મ જાગી જાય તો ભલે, નહીંતર હમણાં બધા આવે ત્યારે હું જઈશ અને થોડું ઘણું જોઈએ આપણે હવે કેમ છે કેમ નહીં. મને પણ યાદ આવે છે કે મારા મેરેજ આવી રીતે દિવસે જ હતા ને અમે આવી રીતે ત્રણ ચાર વાગે જ ઘરે આવ્યા હતા, આવી રીતે ઢોલ સાથે ને કેટલા સાડા નવ વર્ષ પહેલા. એટલે મને છે ને મારું યાદ આવી જાય છે બધું કે અમે આવી રીતે આવ્યા હતા, હું આવી રીતે આવી હતી અહીંયા આ રેસિડેન્સીમાં નવી નવી દુલ્હન બનીને, અને આજે બીજી આવે છે એ જ રીતે. એમ મારા પછી ઘણા બધા મેરેજ છે ને ઘણી બધી એવી રીતે નવી નવી દુલ્હનો આવી. પહેલાં હું આવી ને ત્યારે અમે હતા નાની નાની લેડીઝ, પણ હવે તો બહુ બધી થઈ ગઈ છે, બહુ મજા આવે. કાંઈ વાંધો નહીં, ચાલો હવે આવે તો પછી જોઈએ welcome કેવું થાય છે એમ.
चलिए तो गाठिया पार्टी हो गई है शुरू, है ना भैया? बहुत भूख लगी है ना आपको? બહુ ભૂખ લાગી છે નીલને. તે ગાંઠિયા પાર્ટી થઈ ગઈ છે શરૂ. હવે ગાંઠિયા ખોલે તો ત્યારે થાય.
હાથ બગાડ્યા નીલતી.
હાથ તો બગડે, ચટણીયું કાઢે એટલે.
બત્તી ફાડ નાખો તો
પેલા હું સત્તાધારમાં ગઈ, લાઈટ ભલે રહી. તો એ કહે કે કઈ આ સવાર શરૂ જ નથી કર્યું તાવડો, એ કે ટાઢું ટાઢું જ છે બધું.
હા,
પછી ગણેશમાં ગઈ એટલે પછી વાર લાગી.
મને સા લાય, મારે સા જ પીવો પેલા.
રકાબી દઉં કે હું દઉં?
રકે મારી હોય બા.
અલ્યો.
પગ ફાટે છે.
તો એ હવે જ ખબર પડે ભાઈ, હવે ઠાક દેખાય.
હવે બધું થાય.
મારે આંખું જો કેવી થઈ ગઈ.
જલસા કરો પછી
પાછું એમાં એવું છે, સુવાનો કઈ ટાઈમ જ ન રહ્યો. ચાર વાગે તો બધા પહોંચ્યા, એટલે હવે કઈ સુવાય નહીં ને એવું બધું થયું.
નાખો. સવારમાં ગયા તે તો આમ બધાયના મોઢા લાઈટ હતા.
સવારે ને કાંઈ રાતે કઈ ઓછું કુદા છે? રાતે એટલું કુદા, થાકી ગયા હચોડા. કઢી ચાખીને ખાજો કેવી છે એમ, ઓલી પડેલી હોય તો.
હં, ગરમ છે, લેસલો બે.
ગરમ જ બનાવી દીધા એણે. ચાલો, ગાંઠિયા ખુલી ગયા છે, ગાંઠિયા પાર્ટી કરવા.
હા, હું ક્યાં ગયા?
અમારે જો મેરેજ પછી છે ને ઉકળી ઉઠાડવાનો રિવાજ હોય, એટલે એમાં શું હોય જોઈએ આપણે.
આ પાછી પડતી હાલો ગાવ.
ટાઈમે પહોંચી ગઈ ને? હા, કંસાર ખાવા પહોંચી ગઈ હો. પણ તું જો અમારા આસન કંસાર ખાવા પહોંચી ગઈ ખાધોડકી. હું તો ઓળખી ગઈ તને, એમ ગાડી આવી ત્યાં.
કંસાર ખાવા જ આવ્યા છે બધા હો. કંસાર વાળા હાથ લૂચવા આપણે બધાને એટલે લાવ્યા છે. હા, એટલે લાવ્યા છે.
આ અહીંયા ટીંગાડેલો હતો.
ઓય, કંસાર વાળા હાથ લૂચવા લાવ્યા છે.
પથ્થર ઉપરથી ચોટી ગયો હોય એમ.
નહીં, બહુ સારી પેટનું ભરાઈ ગયું તું.
શું કરવાનું હવે? કોને દેવાની છે? જેને છોકરી હોય ને એને કહી દે, કુંવારકા હોય ને એને કહી દે હોપારે હોતું હોય. એવું હોય. મી બીતે ગરોળી.
હા, અમને કંસાર આપે આવો ખાવાનો. ચોખા હોય એમાં ઘી અને બીજું હોય કે દળેલી ખાંડ,
દરેલ ખાંડ ચોખા ને
ઘી, ત્રણ વસ્તુ જ હોય. દળેલી ખાંડ કાચી, ચોખાઈ તે લોટ એમનો મત તે અને ઘી, બધી વસ્તુ એમનો મિક્સ કરી દે. પહેલા તો માંડવામાં બનાવતા, પણ હવે તો એવું કઈ નથી કરતા. હવે તો આમ બનાવીને રેડીમેડ જ રાખે એવું.
પણ અટાણ્યા વાડીમાં લગ્ન હોય ક્યાં બનાવે?
હા, થાય એવું એટલે. તો ગાઈસ, જો હવે છે ને ઠાયકા પાયકા એટલા બધા થાકી ગયા હતા ને કે આજે તો એકદમ સાદું સિમ્પલ જમવાનું બનાવી નાખ્યું. શું બેટા? એ અરે વાહ. તો આજે તો છે ને ચા રોટલી ને ઘઉંના પાપડ ને હતા ને એ બધું બનાવી નાખ્યું ને એટલા બધા આમ થાકી ગયા હતા ને કે વાત જ જવા દો. પણ મેહુલ આવે નહીં, એ મોડા આવે એટલે થોડુંક જાગવું પડ્યું. બાકી તો બધાય સુવા માંડ્યા ને બાળકોને હવે છે ને સુવડાવે છે ને મેં જો વાળ ઉડી ઉડીને એટલા ખરાબ થઈ ગયા ને તો મેં તે તેલ ને એવું મસ્ત નાખીને માલિશ કરીને ચોટી લઈ લીધી. <laughs> શું નથી પહેરાતી? લાય હું પહેરાઈ દઉં, લાય પહેરાઈ દઉં. કાંઈ નહીં, તો આપણે બ્લોગનો અહીંયા જ એન્ડ કરી દઈએ. કાલે ફરીથી મળીએ. આંખો બહુ જ બળે છે, એટલી બળે છે ને આમ અંદરથી, કેમ કે કાલે મોડે સુધી જાગ્યા, સવારે વહેલા ઉઠ્યા ને બપોરે તો જરાય સુવાણું નહીં ને આરામ ન થયો. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. મળીએ કાલે ફરીથી નવા બ્લોગમાં.